નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. બાંગ્લાદેશમાં હિંસા પરાકાષ્ઠાએ. પ્રધાનમંત્રી શેખ હસીનાએ હોદ્દો છોડી ભારત આવવા નીકળવાની વાતે જોર પકડ્યું. ભારતના પાડોશી દેશ બાંગ્લાદેશમાં ભારે હિંસાચાર ફાટી નીકળ્યો છે. આ બધા વચ્ચે એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં જાણવા મળ્યું છે કે હિંસાચાર વચ્ચે બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ દેશ છોડી દીધું છે અને તે હવે ભારત આવવાના છે એવી અટકળો શરૂ થઈ છે. નવી દિલ્હીમાં બાંગ્લાદેશના હાઈ કમિશનના અધિકારીઓની માહિતી મુજબ, દેશમાં હિંસા વચ્ચે બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ સોમવારે તેમના પદ પરથી રાજીનામું આપ્યું હતું અને તેમણે તેમની નાની બહેન સાથે કથિત રીતે સુરક્ષાને પગલે ભારત જવા માટે રવાના થયા હતા. જો કે તેઓ ઢાકા છોડવાના છે તે બાબતે કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. આજે લગભગ 2:30 વાગ્યે પીએમ શેખ હસીનાએ આર્મી હેલિકોપ્ટરમાં ગણભવન છોડ્યું હતું. તેમની નાની બહેન શેખ રેહાના પણ તેમની સાથે છે. તેઓ પશ્ચિમ બંગાળ તરફ જવા નીકળ્યા હતા અને તેઓ દેશ માટે એક સંબોધન રેકોર્ડ કરવા માંગતા હતા, પણ તે શક્ય બન્યું નહીં એમ સૂત્રોએ આપેલી માહિતીને ટાંકીને લખવામાં આવ્યું છે. શેખ હસીનાએ વડાપ્રધાન પદેથી રાજીનામું આપ્યા બાદ બાંગ્લાદેશમાં હવે ત્યાંનું સૈન્ય સરકાર ચલાવી દેશમાં ચાલી રહેલી હિંસાને કાબૂમાં લાવશે. બાંગ્લાદેશમાં શરૂઆતમાં અમુક જૂથો દ્વારા મળીને સરકારી નોકરીઓમાં 50% કરતાં વધુનું આરક્ષણ આપવાની સરકારની યોજનાનો વિરોધ કરવા પ્રદર્શન કર્યું હતું અને આગળ જતાં આ વિરોધ પ્રદર્શન હિંસક બનતા આખા દેશમાં હિંસાચાર શરૂ થયો છે. આ આરક્ષણને ત્યાંની સર્વોચ્ચ અદાલત દ્વારા પાછી ખેંચી લેવામાં આવી હોવા છતાં હિંસા વધી રહી છે. પીએમ હસીનાએ શરૂઆતમાં એવો દાવો કર્યો હતો કે વિદ્યાર્થીઓ ક્વોટા વિરોધ દરમિયાન હિંસામાં સામેલ નહોતા થયા. અથડામણ અને આગચંપી માટે ઇસ્લામિક પાર્ટી જમાતે ઇસ્લામી અને મુખ્ય વિપક્ષી બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટીને જવાબદાર છે.
જો કે રવિવારે નવેસરથી હિંસા પછી હસીનાએ કહ્યું કે જે લોકો હિંસા કરી રહ્યા છે તેઓ વિદ્યાર્થીઓ નથી, પરંતુ આતંકવાદીઓ છે, જેઓ રાષ્ટ્રને અસ્થિર કરવા માટે તૈયાર છે. વિદ્યાર્થી જૂથે કટોકટી ઉકેલવા માટે વાતચીત માટે હસીનાની ઓફરને નકારી કાઢી હતી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.